નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ડાંગ જિલ્લાના ધવલીદોડ ગ્રામ પંચાયતના સરપંચના પતિ રમેશ ગાંગોડા દ્વારા પત્રકારને અભદ્ર ભાષામાં ધમકાવતો ઓડિયો વાયરલ થયો. પ્રાપ્ત માહિતી અનુસાર ડાંગ જિલ્લામાં સંપૂર્ણ આદિવાસી પટ્ટો ધરાવતો જિલ્લો રહેલ છે ત્યારે પંચાયતના હોદ્દેદારો દ્વારા મનમાની કરતા દેખાઈ આવે છે. પંચાયતમાં કોઈ પણ પ્રકારના કામ કર્યા વગર બારોબાર પોતાની આર્થિક વૃદ્ધિ સંતોષવા માટે નાણાં ઉપાડી લેતા હોય છે. સરકારે ગ્રામ્ય જીવન સારી સુવિધા ઉપલબ્ધ થાય એ માટે લાખો કરોડો રૂપિયા ગ્રાન્ટ ફાળવતા હોય છે. આવા તકવાદી હોદ્દેદારો દ્વારા પોતાના ખિસ્સા ભરવા માટે નાણાં બારોબાર ઉપાડી લેતા હોય છે. આવું જ ધવલીદોડ ગ્રામ પંચાયતમાં જોવા મળી રહ્યું. આઈ સેવન ન્યૂઝ દ્વારા સમાચાર પ્રસિદ્ધ કરતાની સાથે જ સરપંચના પતિ ઉશ્કેરાયેલા હતા અને અમારા રિપોર્ટરને મન ફાવે તેવી ગાળો આપી અને ધમકી આપવા લાગ્યા. એક સરપંચના પતિને આ કેટલું શોભાસ્પદ છે? આ તો કેવું કહેવાય કે ચોરી ઉપરથી સીના ચોરી. આ કહેવત ધવલીદોડ ગ્રામ પંચાયતમાં સાચી ઠરે છે. બ્યુરો ચીફ મિલન ધૂળે, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
એક ખોટો ખોટો લખે ને ક્યાં ટોયલેટ બાથરૂમના ક્યાં બનાવેલા છે ને પૈસા ખાધા, કઈ ફાઇલમાં કયો ચેક આપેલો છે, રોજે પેપરમાં આપે. તુળજા ભવનનું ટ્રાન્સફર થયેલું છે તે નડિયાગઢ ત્યાં માતાજીના મંદિરે જોઈ આવજો કામ થયેલું છે કે નહીં. જ્યાં ત્યાં પેપરમાં લખ લખ કરે, ડોફા નાલાયક થર્ડ ક્લાસ સાલા માંગી ખાવા માટે બ્લેકમેલિંગ કરે.
કઈ જગ્યાએ?
સાલા જેલમાં જહે તને નહીં કાલે કે રમેશભાઈ કોણ છે તને ખબર પડી જશે. સાલા બદનામ કરે છે એક બેનને. હે નાલાયક, પેલા કામ ચકાસવાનું, પૈસા આપ્યા કે નહીં આપ્યા તે પછી લખવાનું ચોકસાઈ કરીને. પછી આનો તેના ફોટા લઈને વિડીયોમાં પેલા છે ને તમારા ટીવી વાળાને બી ઘાલું. થર્ડ ક્લાસ થઈને અમને સાલો છે ને.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.